નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે સો જેવા તાલુકાની અંદર વરસાદ પડ્યો છે. સૌથી વધુ મિત્રો વરસાદ છે દ્વારકાની અંદર પડ્યો છે. દ્વારકા જિલ્લાની અંદર માત્ર બે કલાકની અંદર પાંચ ઇંચ અને કુલ જોવા જઈએ તો છ ઇંચ વરસાદ પડતા જળબંબાકારની સ્થિતિ સર્જાણી છે. આ સિવાય ગુજરાતના દરિયાકાંઠે એટલે કે દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, ગીર સોમનાથની અંદર, અમરેલી જિલ્લાની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળ્યો છે. ખૂબ જ ઓછા વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો છે, પરંતુ ખાસ કરીને ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ખૂબ જ સારો વરસાદ જોવા મળ્યો છે. અહીં તમે જોઈ શકો છો, ખાસ કરીને જે રેડ કલરનો ભાગ છે આ તમામ વિસ્તારોની અંદર ગઈકાલે વરસાદ જોવા મળ્યો છે. અને મોડી રાત્રે પણ મિત્રો ખાસ કરીને મધ્ય ગુજરાતની અંદર વરસાદની શરૂઆત મિત્રો થઈ હતી, એટલે કે વરસાદ છે ધીમે ધીમે મધ્ય ગુજરાતની અંદર શરૂ થયો હતો. અને તેને હિસાબે જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે આ જે ભાગ છે એની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો છે. આ સિવાય મુંબઈની અંદર જોવા જઈએ તો માત્ર ત્રણ દિવસની અંદર મિત્રો ખાસ કરીને ત્રીસ ઇંચ વરસાદ પડી જતા જળબંબાકારની સ્થિતિ સર્જાણી છે. અને હવે મિત્રો આ સિસ્ટમ છે આજથી મિત્રો ગુજરાત ઉપર આવી પહોંચી છે, સંપૂર્ણ રીતે ગુજરાત ઉપર રહેશે, જેને લઈને ગુજરાતની અંદર અહીંયા તમે જોઈ શકો છો ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ આજથી શરૂ થશે. અને હવામાન વિભાગે બે દિવસ સુધી ગુજરાતની અંદર મિત્રો રેડ એલર્ટની પણ જાહેરાત કરી, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ પડશે, જેની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર મિત્રો ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. આ બાજુ તમે જોઈ શકો છો વરસાદની ધરી પણ હવે સંપૂર્ણ રીતે ગુજરાતમાં આવી ગઈ છે. તો ગુજરાતમાં મિત્રો આજથી ધબધબાટી બોલી શકે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું ખાસ કરીને ગુજરાતની અંદર ગઈકાલે પણ છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો, છતાં પણ હજુ ઘણા વિસ્તારમાં વરસાદની ઘટ છે. તો કયા સાર્વત્રિક એટલે કે તમામ જિલ્લામાં વરસાદ આવે તેવી સૌથી મોટી આગાહી આવી ગઈ છે, તેને લઈને વાત કરશું. ગુજરાત હવામાન વિભાગની વાત કરશું, ભારતીય હવામાન વિભાગની જોરદાર વરસાદને લઈને પણ મિત્રો આગાહી જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો અને તમારા વિસ્તારમાં કેવો છે વરસાદ જરૂરથી કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે જો વાત કરવા જઈએ તો અહીં તમે જોઈ શકો છો આજથી એટલે કે જે સિસ્ટમ મુંબઈની અંદર મિત્રો ખૂબ જ ભારે વરસાદ લાવી, આ સિસ્ટમ હવે મિત્રો આજથી સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની ઉપર મિત્રો રહેવાની છે, એટલે કે નીચલા લેવલેથી હવે તે ભાગ ઉપર છે. તો આજના દિવસે જોવા જઈએ તો કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર સૌથી વધુ વરસાદની આગાહી છે. ગઈકાલે જોયું કે ખૂબ જ પાંચ ઇંચ જેવા વરસાદની આગાહી જોવા મળી, પરંતુ આજે મિત્રો તેના કરતાં પણ વધારે વરસાદ, જોરદાર વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રની અંદર તમામ જિલ્લાની અંદર વરસાદની આગાહી છે, પરંતુ દરિયાકાંઠાના ભાગો છે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર, તો આ વિસ્તારોની અંદર કચ્છની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે મોરબી, બોટાદની અંદર પણ આજે મિત્રો સારો વરસાદની શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ પવનની ઝડપની વાત કરી દેવી તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કાંઠા વિસ્તારોની અંદર થોડીક પવનની ઝડપ છે એ વધારે રહેશે. જોકે એ જ વરસાદ લાવવાની છે એટલે પવનની સાથે મિત્રો થોડોક વરસાદ છે એ જોવા મળવાનો છે. હવે મિત્રો આપણે વાત કરીએ એકવીસ તારીખની, તો એકવીસ તારીખે પણ આખી સિસ્ટમ છે એ ગુજરાત ઉપર રહેવાની છે. અહીંયા તમે જોઈશું આખી સિસ્ટમ છે એ ગુજરાત ઉપર રહેવાની છે, જેને લઈને ગુજરાતની અંદર જે કાંઠાવાળા વિસ્તારો છે એની અંદર થોડોક વધારે પવન, ભારે વરસાદ પણ જોવા મળશે. બાકી કચ્છની અંદર છે એ મિત્રો છૂટાછવાયા વિસ્તારમાં પરંતુ ભારે વરસાદ જોવા મળવાનો છે. એકવીસ તારીખ પછી બાવીસ તારીખની વાત કરીએ તો બાવીસ તારીખ પછી અહીંયા તમે જોઈ શકો સિસ્ટમ હજી ગુજરાત માથે છે, તો બાવીસ તારીખે થોડીક પવનની ઝડપ છે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો પચાસ પંચાવન કિલોમીટરની ઝડપ, એટલે કે જે આપણે વાત કરીએ છીએ દક્ષિણ ગુજરાતમાં સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારો એની અંદર વરસાદ નહીં પડે, પરંતુ ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, આ વિસ્તારોની અંદર મિત્રો વરસાદ જોવા મળશે. અને હવે પછી એકવીસ અને બાવીસ તારીખ પછી મિત્રો સાર્વત્રિક વરસાદ જોવા મળશે. આ જે વરસાદ જોવા મળશે એ સાર્વત્રિક જોવા મળશે, તમામ જિલ્લામાં જોવા મળશે, કારણ કે પવન હોય છે એટલે કે કોઈ જગ્યાએ વરસાદ છે, કોઈ પણ જગ્યાએ વાદળ છે એ ટકી શકતું નથી, ઝડપથી પસાર થતું હોય છે અને આ વાદળો છે સતત મિત્રો મિની વાવાઝોડાની જેમ ઘૂમ્યા કરતા હોય છે. એટલે અહીંયાથી લઈને આવી રીતે સતત મિત્રો જતા, એટલે કે તમામ વિસ્તારોને મિત્રો આવરી લેતો વરસાદ છે એ મિત્રો એકવીસ અને બાવીસ તારીખથી જોવા મળશે. ત્રેવીસ તારીખથી ધીમે ધીમે તેની અંદર જોર ઘટતું જશે અને વરસાદની તીવ્રતા ઘટી જશે. દરિયાકાંઠે સૌપ્રથમ અમરેલી, ભાવનગરની અંદર મિત્રો સૌપ્રથમ પહેલાં ખલાસ થશે, એટલે કે ત્યાં ઓછી, ત્યારબાદ મિત્રો ધીમે ધીમે પવનની ઝડપ જેમ વધતી જશે તેમ મિત્રો ખાસ કરીને જે સિસ્ટમ છે એ મિત્રો હિમાલય તરફ જતી રહેશે. તો અહીં તમે જોયું પચીસ તારીખ સુધી મિત્રો વરસાદને લઈને આગાહી છે, ત્યાર પછી ધીમો ધારે છે વરસાદ ચાલુ રહેશે. ફરી એક વખત મિત્રો મોટી સિસ્ટમ આવી રહી છે. અહીં તમે જોઈ શકો છો મોટી સિસ્ટમ છે એ સત્યાવીસ તારીખની આસપાસ મિત્રો આવી રહી છે. તો આ સિસ્ટમ છે એ રાજસ્થાન તરફ થોડીક વધારે ઝૂકેલી છે. તો અમદાવાદ સહિત ગાંધીનગર છે, ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, પાટણ, મહેસાણા, બનાસકાંઠા, કચ્છ સહિત મોરબી, સુરેન્દ્રનગર છે, તેમજ મિત્રો મહીસાગર, અરવલ્લી છે, દાહોદ, ગોધરા છે, આણંદ છે, ખેડા, પંચમહાલ છે. તો એની અંદર સત્યાવીસ અઠ્યાવીસ તારીખની આસપાસ મિત્રો વરસાદી રાઉન્ડ જોવા મળી શકે છે અને ત્યારે પણ મિત્રો ખૂબ જ ભારે વરસાદી ભારે સિસ્ટમ છે. તો અહીં તમે જોઈ શકો કેટલાક વિસ્તારોમાં રેડ એલર્ટ પણ જોવા મળી શકે છે, ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. પવનની વાત કરીએ તો પવનની ઝડપ છે નોર્મલ રહેશે, એટલે કે આ વરસાદ છે ચોક્કસ આવશે. જો કે સિસ્ટમ છે એ દિવસે ને દિવસે દિશા બદલી રહી છે, એટલે મિત્રો આપણે કહેવું મુશ્કેલ છે કે આ સિસ્ટમ બીજી છે ચોક્કસથી આવશે કે નહીં આવે. ત્યારબાદ તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં ફરી પાછું નીચલા લેવલે Vavazodu બની રહ્યું છે, એટલે ફરી પાછી મિત્રો સિસ્ટમ બની ગુજરાતમાં આવશે. એટલે કે સતત મિત્રો ખાસ કરીને સિસ્ટમો બનતો રહેશે અને ગુજરાત તરફ મિત્રો વરસાદી માહોલ રહેશે. તો ખાસ કરીને હજી જે ઘણા વિસ્તારોમાં વરસાદ બાકી છે, આજથી મિત્રો આ રાઉન્ડ ગુજરાતની અંદર ચાલુ થાય છે અને ત્રણ દિવસ ગુજરાતના કોઈ પણ જિલ્લા બાકી નહીં રહે. સરેરાશ મિત્રો બે ઇંચ સુધીનો વરસાદ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર જોવા મળવાનો. હવે મિત્રો ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની આગાહી પણ જોઈ લે. તમે જોઈ શકો છો ભારતનો ઓગણીસ તારીખનો મેપ છે અને તમે જોઈ શકો છો કે કઈ રીતે દક્ષિણ ભારતની અંદર જ વરસાદ પડી, સૌરાષ્ટ્રની અંદર નથી, કારણ કે સિસ્ટમ આખી મિત્રો અહીંયા છે. હવે ધીમે ધીમે આગળ વધી અને મિત્રો ગુજરાત તરફ મિત્રો આવી રહી છે અને જેને લઈને વીસ તારીખે અહીંયા તમે જોઈ શકો છો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને અહીંયા ગ્રીન એલર્ટ, એટલે કે તમામ સિસ્ટમ હવે ગુજરાત ઉપર આવી ચૂકી છે. અને તમે જોઈ શકો એકવીસ તારીખે આ સિસ્ટમ આખી કચ્છના અખાતમાં છે, તો જેને લઈને મિત્રો વીસ એકવીસ તારીખ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ રહેશે. બાવીસ તારીખે અમુક સિલેક્ટેડ જિલ્લા છે એની અંદર જ ભારે વરસાદની આગાહી છે. ત્રેવીસ તારીખથી મિત્રો આપણને પવન છે વધારે ફૂંકાણ શરૂ થઈ જશે અને હળવો વરસાદ છે જોવા મળવાનો છે. ચોવીસ તારીખે પણ હળવો, પચીસ તારીખે પણ છૂટાછવાયા વિસ્તારમાં હળવો વરસાદ જોવા મળશે. આ ભારતીય હવામાન વિભાગની આગાહી. ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ તો બાવીસ તારીખથી લઈને ચોવીસ તારીખ, એટલે કે અત્યારથી લઈને મિત્રો વીસ તારીખથી લઈને ચોવીસ તારીખ સુધી સમગ્ર ગુજરાતના તમામ જિલ્લાની અંદર મોટાભાગના વિસ્તારમાં વરસાદની આગાહી છે. પરંતુ પચીસ તારીખથી આ આગાહી ઘટી અને અહીંયા તમે જોઈ શકો છો માત્ર ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ભારે, કચ્છથી મિત્રો પચીસ તારીખથી જોર ઘટશે. અને વીસ તારીખની વાત કરીએ તો હવે સિસ્ટમ મિત્રો ગુજરાતની માથે આવી છે, જેને લઈને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નવસારીની અંદર અતિ ભારે વરસાદની આગાહી વીસ તારીખે છે. બાકી સમગ્ર ગુજરાતની અંદર પણ યલો એલર્ટ છે, એટલે કે ખૂબ જ ભારે વરસાદની આગાહી ગુજરાતની અંદર વીસ તારીખે છે. એકવીસ તારીખનો મેપ જોઈ શકો છો. કચ્છ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, નવસારી અને વલસાડની અંદર રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ છે. તો તમે જોઈ શકો છો ભારે વરસાદની, અત્યંત ભારે વરસાદની ચેતવણી છે. આ રેડ જિલ્લાવાળા જે રેડ કલર છે એની અંદર છે એકવીસ તારીખે. બાવીસ તારીખથી મિત્રો આ સિસ્ટમ આપણે વાત કરી કે ધીમે ધીમે કચ્છ તરફ હશે તો કચ્છ, દ્વારકા, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરની અંદર અતિ ભારે વરસાદ, જ્યારે દરિયાકાંઠેથી મિત્રો ખાસ કરીને હવે સિસ્ટમ ઘટે અને ઉપલા લેવલે જશે તો નીચલા લેવલે મિત્રો વરસાદી ઝાપટા જોવા મળશે, બાકી ઉપલા લેવલે ભારે વરસાદ જોવા મળવાનો છે.
ત્રેવીસ તારીખે ઉત્તર ગુજરાતની અંદર વરસાદની આગાહી છે. દરિયાકાંઠાએ હવે મિત્રો વરસાદની આગાહી નથી અને ચોવીસ તારીખે સમગ્ર ગુજરાતની અંદર મિત્રો હળવોથી લઈને મધ્યમ વરસાદ છે જોવા મળશે. આખી સિસ્ટમ મિત્રો વિખાઈ જશે, તેજ પવન જોવા મળશે. અને પચીસ તારીખે પણ તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતની અંદર તેજ પવન ફૂંકાશે. સિસ્ટમની લઈને કોઈ મોટી અપડેટ નથી. તો ખાસ કરીને તમે જોઈ શકો મુંબઈની અંદર પચીસ તારીખ સુધીની અંદર તમે જોઈ શકો છો, એટલે કે અહીંયા મિત્રો તમે જોઈ શકો સોળ ઓગસ્ટથી લઈ સોળ તારીખે બસો ને પિસ્તાલીસ એમએમ એટલે દસ ઇંચ, આ સિવાય બસો આડત્રીસ, આમ ચાર દિવસની અંદર જોઈએ તો મુંબઈની અંદર છસો ને છાસઠ મીમી વરસાદ પડ્યો. એટલે કે ઔસત એટલે કે આખા ઓગસ્ટ મહિનાની અંદર પણ એટલે કે ખૂબ જ હજી ચોવીસ ઘંટાની અંદર પણ બાવીસ ભારી વરસાદની આગાહી છે. અહીંયા મિત્રો એક જ દિવસની અંદર દસ દસ ઇંચ વરસાદ પડી રહ્યો છે. સતત ચાર દિવસથી આ વરસાદ પડતા ત્રીસથી ચાલીસ ઇંચ મિત્રો મુંબઈની અંદર વરસાદ પડી ચૂક્યો છે. અને હવે આ સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર આવી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર વીસ તારીખ, એકવીસ તારીખ અને બાવીસ તારીખ એટલે કે આગામી બોતેર કલાક ગુજરાતની અંદર Vavazodu, મિની Vavazodu વરસાદ ભૂક્કા કાઢી શકે છે.